ડાંગ ધવલી ડોળ ગ્રામ પંચાયતના સરપંચ સાથે મળીને સરકારી ડેટા સાથે ચેડા કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલા ધવલીદોડ ગ્રામ પંચાયતમાં સરપંચના પતિ દ્વારા અભદ્ર ભાષા ધમકાવવાનો ઓડિયો વાયરલ થયો હતો અને જે કામો થઈ ગયા છે અને તેના પછી ઓનલાઈન કામો સાથે છેડાછેડ કરી હતી અને કામોની પ્રગતિમાં બતાવી દેવામાં આવ્યા હતા. ત્યારે અંગે ટીડીઓશ્રીને જાણ કરાતા ટીડીઓશ્રીએ એવી જાણકારી આપી છે કે આવનારા એક સપ્તાહની અંદર જેને પણ સરકારી ડેટા સાથે ચેડા કર્યા છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું ટીડીઓશ્રીએ તમામ ચેનલના પત્રકારો સામે જણાવી આશ્વાસન આપ્યું છે. ત્યારે હવે આવનારો સમય બતાવશે કે ખરેખર આવા સરકારી ડેટા સાથે ચેડા કરનાર વ્યક્તિ સામે પગલાં ભરવામાં આવશે કે પછી ફાઇલ બતાવી દેવામાં આવશે, એવો આવનારો સમય જ બતાવશે.
જે સમાચાર આવેલા છે એ સમાચારની અમે સત્યતા તપાસ કરાવીશું. સરપંચશ્રીને પણ આ માટે રૂબરૂ બોલાવીશું અને જે શરતચૂકથી ડેટા એન્ટ્રી થયેલી હતી, ડેટા એન્ટ્રીનો પણ પંદર નાણાં પંચની એક્ટિવિટીમાં થયેલી હતી, એ ડેટા એન્ટ્રી ડિલીટ થઈ અને થયેલું છે. હવે એક્ટિવિટીમાં જે કામ છે એનું પેમેન્ટ ચૂકવવામાં આવેલું નથી અને જે પેવર બ્લોક બતાવેલા છે તેનું અમે સ્થળ તપાસ કરાવી અને રિપોર્ટ કરીશું.
મેડમ, એ આ એટીવીટીનું જે કામ છે એ ડુપ્લિકેટ તો નહીં ને?
હા, ના, નથી નથી
એટીવીટીમાં ખર્ચો પડ્યો હોય અને પંદરમાં નાણાંમાં પંચમાં ખર્ચો
ના, બંને સ્થળ બંને સ્થળ અલગ છે, સ્થળ અલગ છે, બંનેના અલગ છે. એક જાહેર સ્થળે છે, એક દલપતભાઈના ઘર પાસે છે.
તો શું મેડમ, કામગીરી પૂર્ણ થયેલ છે કે પછી બાકી છે?
જાહેર જાહેર સ્થળનું છે તે થઈ ગયેલી છે, દલપતભાઈના ઘર પાસેની નથી થઈ.
એ શાનું હતું? પેવર બ્લોક શૌચાલયના
બંને શૌચાલયના હતા, શૌચાલયના હતા.
જ્યારે
શૌચાલય પૂરો થઈ ગયો
હા, એકનું થઈ,
અમે તપાસ કરી એ નથી થયેલું, જાહેર શૌચાલયનું કામ નથી થયેલું.
દલપતભાઈના ઘર પાસે નથી થયેલું, નથી થઈ. એ તો હું પણ કહું છું ને, અમારે ત્યાં
અને નથી થયેલું એટલે એનો મતલબ પૈસા ઉપડી ગયા.
ના નથી, પેમેન્ટ જ નથી, ફાઇલ જ નથી પેમેન્ટમાં આવેલા.
મેડમ, આના પહેલા તમારો જે રિપોર્ટ હતો એમાંથી કામ પૂર્ણ બતાવેલ હતું અને હમણાં થોડા દિવસ પહેલા પ્રગતિમાં બતાવેલું છે.
હા હા હા,
તો આ જે સરકારી ડોક્યુમેન્ટ સાથે ચેડા થયેલ છે, તો એ જે તે વ્યક્તિએ ચેડા કરનાર છે એની સામે તમે કેવા પગલાં ભરશો?
હું સ્થળ કાયદેસરની જે નિયમસરની હશે એ કાર્યવાહી કરાવીશ.
કેટલા દિવસમાં?
હું આજે તો કાગળ લખું છું અને જે હશે એમનો રિપોર્ટ મેળવીને કાર્યવાહી કરવામાં આવશે
તો પણ બેન, આમ અંદાજિત કેટલા દિવસ સુધીમાં આનો?
અઠવાડિયાની અંદર તો.
અઠવાડિયામાં?
હા.